કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. આજનો જે સુવિચાર છે તે છે સમુદાય, કમ્યુનિટી. આ સુવિચાર ક્રિસ્ટન જોન સાહેબે ખૂબ જ સરસ રીતે લખ્યો છે. તેમણે સમુદાય વિશે લખ્યું છે કે સમુદાય એ સફળતાનો પાયો છે. મારા વાત વાલા મિત્રો, વાત ખૂબ જ સરળ છે, ખૂબ જ સીધી છે. આપણે ઘણીવાર જોયું હોય છે, અનુભવ્યું પણ હોય છે કે જ્યારે આપણે એકલા એ સારું અને સાચું કરવાનો સાચા રસ્તે પ્રયાસ કરતા હોઈએ છીએ ત્યારે આપણને ઘણો સમય લાગતો હોય છે. એવું નથી કે સફળતા નથી મળતી હોતી એકલા વ્યક્તિને, એ વ્યક્તિને સફળતા ચોક્કસ મળે છે, પણ તેનો સમય વધી જાય છે. તો આની જગ્યાએ જો કોઈ સારું અને સાચું કરવાવાળા લોકો ભેગા થાય, એકના બે થાય, બેના ચાર થાય, ચારના આઠ થાય ને આવી રીતે સમુદાય બનતું જાય, બધાના વિચારો, બધાનું લક્ષ્ય એક સરખું જ હોય, ભલે તે લોકોના રસ્તા અલગ હોય પણ લક્ષ્ય એક જ હોય, તો આ બધા લોકો એકબીજાને ગાઈડ કરીને, મદદ કરીને પોતાના જે લક્ષ્યો નક્કી કરે છે ત્યાં સુધી તે લોકો આરામથી સંતોષપૂર્વક પહોંચી શકે છે. એટલે જ્યાં એકલો વ્યક્તિ ખરેખર એકલો પડી જાય છે, ત્યાં આખું સમુદાય ભેગું થઈને એકબીજાને ટેકો આપીને કોઈને પણ એકલું નથી પડવા દેતું અને પોતાનો સમુદાયનો જે એક પર્પઝ નક્કી કર્યો હોય છે, જે હેતુ નક્કી કર્યો હોય છે, ત્યાં સુધી બધા સાથે મળીને સંતોષપૂર્વક પહોંચી શકે છે. અને આ જ એક સમુદાયની તાકાત છે. અને જ્યારે આ સમુદાય આવી રીતે સાથે મળીને એક જ લક્ષ્ય ઉપર કામ કરે છે ત્યારે એવું કહી શકાય કે આ એક સફળતાનો પાયો નંખાય છે. અને આ પાયા ઉપર જ ચાલીને આ લોકો આગળ વધીને પોતાના લક્ષ્યો જે સારા અને સાચા બનાવ્યા હોય છે, આ દુનિયા માટે, પોતાના માટે કંઈક સારું અને સાચું કરવાનું નક્કી કર્યું હોય છે, તે આ લોકો ચોક્કસ જ કરી શકે છે. આપણે પણ તેવું કરવા માટે પ્રયાસ કરવો જોઈએ. આપણે પણ એક સમુદાય બનાવવો જોઈએ જેનાથી આપણે પણ કંઈક સારું અને સાચું કરી શકીએ. Thank you.